જય હિન્દ દોસ્તો, જય ભારત. અને આજે આપણે આવી ગયા છીએ rangpur ગામ અને તમે જોઈ શકો છો નદીમાં પાછળ શિવાલય છે અને શિવાલય વિશે થોડીક વાત કરવી છે તો તમને એની વાત કરું અને તમને બતાવું. એ પહેલાં તમે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો એના વિશે થોડીક વાત કરીએ તો આ છે શિવાલય અને આ અત્યારે ગામ લોકોએ આવું શિવાલય બનાવેલું છે, પણ આના પહેલાં અહીંયા એક ટેકરી હતી અને એ ટેકરીમાં કોઈ માટી લઈ શકતું નહોતું અને જે માટી લેવા જાય એના હાથ ચોંટી જતા માટીમાં. એવા કંઈક અહીંના પરચા છે, એવી કંઈક વાતો છે અહીંની. આ એ શિવાલય છે. પછી ગામ લોકોએ મળી અને આ અહીંયા શિવલિંગનું રૂપ આપી અને એટલું થોડુંક બાંધી દીધું છે. અને કહેવાય છે મિત્રો કે આ જગ્યા ભાદર નદીમાં છે અને ભાદર નદીના કાંઠે છે. કોણ જાણે વર્ષો પહેલાં અહીંયા શિવનું મંદિર પણ હોઈ શકે, કેમ કે આ બધું ઐતિહાસિક જૂની જગ્યા છે. આ તમે જુઓ ભાદર નદી છે અને ભાદર તારા વહેતા પાણી, આ એ ભાદર નદી છે અને આ જગ્યાએ નદીના કાંઠે આ શિવાલય પહેલાં વર્ષો પહેલાં હોઈ શકે. અને આ શમશાન છે, તમે જુઓ. એટલે ક્યાંક ને ક્યાંક વર્ષો પહેલાં આ નદીના કાંઠે હોઈ શકે મંદિર, પણ નદીમાં વર્ષો વર્ષ પાણી આવતા કદાચ ધોવાણ થઈ ગયું હોય અને આ નદીમાં પરિવર્તન થઈ ગયું હોય, પણ અહીંયા પહેલાં મંદિર હોઈ શકે. અને કહેવાય છે કે અહીંયા થોડા સમય પહેલાં જ્યારે લોથલ ભૂરખી અને ધોળાવીરામાં જ્યારે સંશોધન થયેલું, એના પહેલાં પ્રથમવાર અહીંયા સંશોધન થયેલું અને અહીંયા અવશેષો કંઈ ગામ કે શહેર હોય એવા અવશેષો નીકળેલા, પણ વધારે સંશોધન કરવામાં આવેલું નહીં. અને અહીંથી જે સંશોધન કરતા હોય એ લોથલ ભૂરખી જતા રહેલા અને ધોળાવીરાનું અને લોથલ ભૂરખીનું સંશોધન કરેલું, પણ આ વધારે કાંઈ પછી સંશોધન કરેલું નહીં. પણ એ વખતે એવું જાણવા મળેલું કે આ નદીના કાંઠે પહેલાંના સમયમાં રંગાપુર શહેર તરીકે અહીંયા શહેર વસેલું અને કોઈ કારણોવશ આ રંગાપુર શહેર ખતમ થઈ ગયેલું અને હાલમાં પરિવર્તન થઈ અને હાલમાં એ ગામ આ બાજુ rangpur ગામ તરીકે ઓળખાય છે. જે rangpur ગામ છે એ ગામ અહીંયા વસેલું હશે અને રંગાપુર શહેર હતું. તો રંગાપુર શહેરનું હોવાથી કદાચ અહીંયા શિવાલય પણ હોઈ શકે. તો અહીંયા એવા અવશેષો મળેલા અને જેથી કોઈ કારણોવશ રંગાપુર શહેર અહીંથી ત્યાં rangpur ગામમાં પરિવર્તન થઈ ગયું હોય, એવી બધી ઘટનાઓ આગળ ઉપર વર્ષો પહેલાં બનેલી હશે. અને આ તમે જોઈ શકો છો, આ ભાદર નદી આ બાજુથી આવે છે અને આ બાજુ જાય છે. અને આપણું જે રાણપુરવાળી નદી છે એની હારે આ પાણી મળે છે, આવું બધું છે. તો ધોળાવીરા અને લોથલ ભૂરખીનું સંશોધન થયું એ પહેલાં અહીંયા સંશોધન થયેલું અને સંશોધનકર્તાઓ પાસેથી જાણવા મળેલું કે અહીંયા કોઈ શહેર આગળ ઉપર હોઈ શકે એવા પુરાવા અહીંના મળેલા, જે એની એવી સાબિતી કરતું હતું કે અહીંયા રંગાપુર શહેર હતું અને એ ગામનું અસ્તિત્વ પૂરું થઈ ગયું શહેરનું. અને પછી આ શહેર હતું એ આગળ rangpur ગામના તરીકે આગળ સ્થાપિત થયું. એવી બધી વાતો અહીંની છે. આ રસ્તો લીંબડી જાય છે, rangpur ગામ થઈ લીંબડી જાય છે. અને આ ભાદર નદી અને આ ભાદર નદીના ઉપર આ પુલ બાંધેલો છે અને આ રસ્તો ધંધુકા જાય છે. આ પુલ બાંધેલો છે નવો. અને આ નદીની હકીકત તો કંઈક આ ગામના જે બાપુ રામદેવ પીર મહારાજ જે આ ગામમાં રહેલા તેની સાથે પણ આ નદીનું કંઈક વાત સંકળાયેલી છે, જેની વાત ગીગા ભગત જે લાખિયાણીના થઈ ગયા એની હારે આ નદીનું ઉચ્ચારણ આવે છે અને આ નદીની વાત આવે છે, આ ભાદર નદીની. તો એ જ્યારે આપણે એની વિશે વાત કરશું ત્યારે આ નદીનો એમાં સમાવેશ થયેલો છે, આ ભાદર નદીનો.
અને રામગર બાપુ જ્યાં જ્યાં તેમની બેઠક હતી ત્યાંથી અહીં આવેલા અને કંઈક ગીગા ભગતને આ નદીમાંથી બહાર કાઢેલા અને ચોમાસાના સમયમાં બે કાંઠે આ નદી જતી હતી. એવી બધી વાતો છે, એ બધી આપણે પછી વાતો કરીશું. પણ હાલ તો તમને આ જગ્યાના દર્શન કરાવું. અને આ તમે સામે જોવો છો એ શિવાલય છે અને ગામના જોડે એનું પોતાની બધી વાતો છે. આપણે તો અહીંથી નીકળ્યા હતા એટલે આ થોડુંક શૂટિંગ કરી લીધું, જેટલું જાણતા હતા એટલું તમને જણાવ્યું. બાકી આના વિશે આગળ જાણીશું તો તમને ફરીથી જણાવીશું. અને આવી બધી વાતો છે. અહીં રંગાપુર સિટી હતું, આ બાજુ rangpur ગામ, આ ભાદર નદી છે. તમે જુઓ કે આ હું થોડુંક તમને બતાવું ઝીણવટથી કે આવી ભાદરની નદી અને આ નદીમાં હાલમાં પણ પાણી છે. જુઓ તમે, આ એ જ ભાદર નદી છે કે ભાદર તારા વહેતા પાણી. કોણ જાણે કેટલા સમયથી આ નદીનું અહીંયા અસ્તિત્વ હશે અને કેટલા સમયથી આ નદી અહીંયા વહેતી ને વહેતી રહી હશે. આ રસ્તો ધંધુકા બાજુનો છે અને આ રસ્તો લીંબડી બાજુનો છે. અને હા, લગભગ ધંધુકાથી 5-6 કિલોમીટરે આ નદી આવેલી છે અને ઘણા વર્ષોથી આ વહેતી છે, કંઈ ખબર છે નહીં. પણ આ નદીને ભાદર નદી તરીકે ઓળખાય છે. ભાદર તારા વહેતા પાણી એ નદી છે. તો મારા વિડીયોને હું અહીંયા વિરામ આપું. જો તમને આવો વીડિયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અને તમારા સપોર્ટની જરૂર છે, સપોર્ટ આપજો. તો ફરીથી આવા ને આવા વીડિયો હું લઈને આવીશ અને કંઈક ઇતિહાસોના વીડિયો લઈને હું તમને આવીશ તમારા માટે. તો આપણી ચેનલને સાથ સહકાર આપજો એવી તમારી પાસે આશા રાખું છું. મિત્રો, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય રામગર સ્વામી. મળીએ ફરીથી આવતા વિડીયોમાં, તો ત્યાં સુધી જય હિન્દ.